ગુજરાતના ડીજીપીના આદેશ બાદ surat શહેરમાં સો કલાક પૂર્ણ થયા બાદ કઈ કઈ કામગીરી કરી તે આજે surat કમિશનરે જણાવ્યું. surat પોલીસે કડક કામગીરી કરી. સુરત પોલીસ કમિશનરે તમામ માહિતી આપી. મનપા, ડીજીવીસીએલ, ટોરેન્ટોની ટીમને સાથે રાખીને કડક કાર્યવાહી કરવામાં આવી. બે હજાર છત્રીસ લોકોના નામ આઈડેન્ટિફાઈ કરાયા. બસોથી વધારે બુટલેગરોની યાદી બનાવવામાં આવી. ત્રણસો પચાસ લોકો શરીર સંબંધિત ગુના સાથે સંકળાયેલા. મોબાઈલ સ્નેચિંગ સાથે એક હજાર જેટલા મોબાઈલ લૂંટનારા આરોપીઓ, ગુજસી ટોકના ત્રણસો જેટલા ગુનેગાર. અત્યાર સુધીમાં ચોવીસ લોકો પાસા હેઠળ કરાયા. સો લોકોને તડીપાર કરાયા. નવ માથાભારેના ગેરકાયદેસર બાંધકામો તોડાયા. સોળ જેટલા અસામાજિક તત્વોના ગેરકાયદેસર વીજ જોડાણ કપાયા. અત્યાર સુધીમાં છવ્વીસ જેટલા કોમ્બિંગ કરીને ચેકિંગ હાથ ધરાયું. બસોથી વધારે વાહનો જપ્ત કરાયા. ગુજસી ટોકના આરોપી સજ્જુ કોઠારી એને નાનપુરામાં કરેલ ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યું. ગુજસી ટોકના આરોપી મોહમ્મદ આરીફ ઉર્ફે આરીફ મિંડીને ખંડેરવાપુરામાં કરેલ ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યું. ગુજસી ટોકના આરોપી રાહુલ એપાર્ટમેન્ટને ઉધનામાં કરેલ ગેરકાયદેસરના ત્રણ મકાનોના દબાણ હટાવવામાં આવ્યા. ગુજસી ટોકના આરોપી મુસ્તાક ઇબ્રાહિમ પટેલે વરાછામાં કરેલ ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યું. ગુજસી ટોકના આરોપી સમીર ખાન ઉર્ફે સમીર માંડવાએ લાલગેટમાં કરેલ ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યું. બુટલેગર મુન્ના ઉર્ફે ગુલ્લુના વરાછામાં ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યું. બુટલેગર સુજરભાઈ માછીનું વરાછામાં ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યું. સલાબતપુરામાં મોટી સંખ્યામાં ગેરકાયદેસર વીજ જોડાણ કપાયા. આરોપીઓને સખત વોર્નિંગ આપવામાં આવી છે. સોશિયલ મીડિયામાં ભાઈગીરીના રીલ્સ બનાવી અપલોડ કરતા લુખ્ખા તત્વોની આઈડી ડિલીટ કરવામાં આવી. ત્રણસો પચાસ જેટલા હાર્ડકોર ક્રિમિનલ ઉપર સખત કાર્યવાહી હવે થશે. આરોપીઓના બેંક એકાઉન્ટ, આંગડિયા પેઢી ઉપર કરેલ ટ્રાન્ઝેક્શન ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, Daily India T V, Surat.
સરકારશ્રીના સૂચનાથી માન્ય ડીજીપી શ્રી તરફથી સો કલાકના એક સમય આપવામાં આવેલા હતા, જેમાં એવા તથ્યો જો અસામાજિક તત્વો જો લોકોને રંજાડતા હોય છે, કાયદા અને વ્યવસ્થા ખરવાના પ્રયત્નો કરતા હોય છે, એની યાદી બનાવીને એના ઉપર જો એક્શન લેવાની સૂચના મળી હતી. એના જ અનુસંધાને surat શહેર પોલીસ તરફથી તમામ ટીમો, તમામ અમારે પોલીસ સ્ટેશનો કે ટીમ, તમામ અધિકારીઓ આ જો અદ્યતન માહિતી, આ જેટલા બી લુખાઓ હતા, અસામાજિક તત્વો હતા, એના બનાવીને એના વિરુદ્ધ જો એ ઓપરેશન ચાલુ કરેલા જોઈએ. આ ઓપરેશન્સમાં અમારા સાથે જો એસએમસી surat મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ અને ડીજીવીસીએલના ટીમ જોઈએ અને અન્ય જેટલા બી અમારા ટોરેન્ટના ટીમ જોઈએ અને બીજી ટીમોના મદદથી જેટલા બી એવા તથ્યો હતા એના અમે લોકો ચિહ્નિત કરીને એના ઉપર જો કાર્યવાહીઓ અમે કરી રહ્યા છીએ જો. અને એમાં ટોટલ અગર અમે વાત કરીએ કુલ બે ટુ થાઉઝન્ડ થર્ટી સિક્સ બે હજાર છત્રીસ છત્રીસ જેટલા લોકોના નામ અમે જો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, જેમાં લગભગ બસોથી વધારે બુટલેગર છે, જુગારિયા છે એમાં, અને શરીર સંબંધીવાળા જો છરી સે મારવાના, ધોકા મારવાના, બારંબાર લોકોનો રંજાડે, એના કરીબ સાડા ત્રણસો જેટલા લોકો છે જો એ. અને સાથોસાથ જો ચેન સ્નેચિંગ કરવાવાળા, મોબાઈલ લૂંટવાવાળા, આ પ્રકારના એક્ટિવિટી કરવાવાળા લગભગ હજાર જેટલા છે. અને પછી જો ગુસ્સી ટોકના જો અલગ અલગ જૂના સમયમાં જો લુખાઓ સંગઠિત થઈને જો અપરાધ કરતા હતા, એવા કુલ ત્રણસોથી વધારે ગુસ્સી ટોકના અને બીજા જો સંગઠિત અપરાધોના ગુનેગારો છે. આ બધા મળાઈને કુલ બે હજારથી વધારે લોકોની એક લિસ્ટ અમે લોકો બનાવી જોઈએ. આ લિસ્ટમાં અમે જો કાર્યવાહી ચાલુ કરી છે એમાં અત્યાર સુધી પિછલા જબથી અમારા અલ્ટિમેટમ ચાલુ થયા સો કલાકનામાં ચોવીસ લોકોના પાસા અને સોળ લોકોના અમે તડીપાર કરેલા છીએ જો. અને સાથોસાથ જો એ કુલ મુખ્યત્વે નવ જેટલા બી મેજર જો અમારા લુખાઓ શહેરના છે એના જો ઘરોના અને ઇલીગલ જો આ લોકો ઇન્ક્રોચમેન્ટ કરેલા છે ગવર્મેન્ટના લેન્ડ ઉપર જો એના નવ જેટલા જગ્યા ડિમોલિશનના કાર્યવાહી અત્યાર સુધી થઈ ચૂકી છે. અને સાથોસાથ જો સોળ જેટલા એવા અસામાજિક તત્વોના ઘરોના જો ગેરકાયદેસર બીજળી વીજળી જો જોડાણ લીધેલા હતા એના જો ડિસ્કનેક્ટ કરવામાં આવેલા છે. સાથોસાથ સતત જો કોમ્બિંગ ઓપરેશન કરવામાં આવી રહી છે, છવ્વીસ જેટલા વખત કોમ્બિંગ ઓપરેશન થઈ ચૂક્યા છે, જેમાં મોટી સંખ્યામાં પોલીસના ટીમ, ડ્રોન કેમેરાઓની ટીમ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી બધા ટીમો આમાં લાગીને કામગીરી કરી છે. હજારોની સંખ્યામાં અમે લોકો જો એ ચેક કર્યા ગુનેગારોના, અને આમાં લગભગ જો વ્હીકલો ચેક કરવામાં જો ટુ હંડ્રેડથી વધારે આપના વ્હીકલ બી એના અમે લોકો ડિટેન કરેલા છીએ જો એ. અને અગર અમે વાત કરીએ જો એ કે ટોટલ જેટલા બી ખાસ કરીને એવા તથ્યો જો શહેરના ભૂતકાળમાં પણ રંજાડતા હતા અને જેલમાં હતા ત્યારે ઘણા બધા છૂટીને આવ્યા પણ છે જો અલગ અલગ ગુસ્સી ટોકવાળા કેસમાંથી જોઈએ તો એમાં અગર અમે વાત કરીએ જોઈએ કે એક સજ્જુ સાજિદ રૂપે સજ્જુ કોઠારી હતા જો એના ઘર જો નાનપુરામાં સુરતમાં આ ઇલીગલ જો દબાણ બનાવ્યા હતા જો એ ઘરથી એના ગુસ્સી ટોકના આરોપી છે, એના જો ઘરના પૂરા જેટલા બી ઇલીગલ હતા બધા દબાણ તોડી દેવામાં આવેલા છે. ફિર બીજા એક ગુસ્સી ટોકના આરોપી છે મોહમ્મદ આરિફ ઉર્ફે આરિફ મિંડી, એના બી નાનપુરામાં જો ખંડેરાવપુરા નાનપુરામાં એના જો ઇન્ક્રોચમેન્ટ હતા એના તોડી પાડવામાં આવેલા છે. અને આ જ રીતે જો ઉધના વિસ્તારમાં રાહુલ અપાર્ટમેન્ટ નામના એક જો લુખ્ખો છે જે ઇલીગલ જો સુડાના મકાનોમાં બાંધકામ કરે એના પર તોડી પાડવામાં આવેલા છે. અને વરાછા વિસ્તારમાં રહેતા જો મુસ્તાક ઇબ્રાહિમ પટેલ એના ઘરના બી આ બે ગલીના અંદર બે ઘરના જોડતા જો હેંગિંગ પુલ બનાવ્યા હતા એના બી આજરોજ જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઝોન વનની ટીમે એના બી તોડી પાડવામાં આવેલા છે કોર્પોરેશન એસએમસી દ્વારા જો. અને લાલગેટ વિસ્તારમાં રહેતા જો સમીર ખાન ઉર્ફે સમીર માંડવા છે એના ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલા છે. વરાછામાં મહેન્દ્ર રૂપે ગુલ્લો આ જો એક પ્રોહિબિશનના કામગીરી એક્ટિવિટી સાથે જોડાયેલા છે એના તોડવામાં આવેલા છે. અને સાથોસાથ વરાછામાં સુરેશભાઈ માછી કરીને છે આ બી જો બુટલેગર એના તોડવામાં આવેલા છે. અને સાથોસાથ વરાછામાં સુરેશભાઈ માછી કરીને છે, આ બી જો બુટલેગર છે, એના બી જો ગેરકાયદેસર જેટલા બી બાંધકામ કરેલા એના બી તોડવામાં આવેલા છે. અને સાથોસાથ જો એ લસકાણા વિસ્તારમાં અને અલગ અલગ વિસ્તારોમાં જો ઘર, શેડ અને આ બધાને દબાણ દૂર કરવામાં આવેલા છે. અને સાથોસાથ સલાબતપુરા વિસ્તારમાં ખાસ કરીને ઘણા બધા વીજ જોડાણ જો કાપવામાં આવેલા છે. જો આ જ્યારે અમે કોમ્બિંગ ઓપરેશન ટોટલ સમગ્ર કરી જોઈએ ત્યારે આ જ્યારે આરોપીઓને બે કરીને એના સખત વોર્નિંગ પણ આપવામાં આવેલી છે. અને સાથોસાથ આ લોકો જો મોટા ભાઈ બનવા માટે, મોટી પોપ્યુલારિટી લેવા માટે સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવે છે અને રીલ બનાવીને આના આપના પ્રભુત્વ જમાવવા માંગે છે લોકો ઉપર. તો આ રીલ બી આ લોકોનો સોશિયલ મીડિયાને બી એકાઉન્ટ તમામ લોકો ડિલીટ કરેલા છે અને કે આ લોકો સોશિયલ મીડિયા વાપરશે નહીં, જેથી જેના લીધે આ પ્રકારની રીલ બનાવીને લોકોને જો એ કોઈ આ બીવડાવે નહીં જોઈએ. તો આ એના સાથોસાથ જેટલા બી વ્યાજખોરો છે એના ઉપર બી અમારી કાર્યવાહી ચાલુ છે. અને આવનાર સમયમાં જોઈએ અમે લોકો ત્રણસો પચાસ જેટલા જો હાર્ડકોર ક્રિમિનલ શહેરના જેના પોલીસના ચોપડે જો નામો છે, જેના અમે બે હજાર છત્રીસ ટોટલ નામ બતાવે, આ પૈકી જો અમારા સાડા ત્રણસો જેટલા છે જો વારંવાર ગુસ્સી ટોકમાં જવાના મર્ડરના આરોપીઓ છે, લૂંટના આરોપીઓ છે, અટેમ્પ્ટ ટુ મર્ડરના આરોપીઓ છે, આ લોકો ઉપર જો ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીના નેતૃત્વમાં આ બધા લુખાઓ ઉપર જો એ સખત કાર્યવાહી આવનાર દિવસોમાં બી થતી રહેશે જોઈએ. અને સાથોસાથ જો આ લોકો જો ગુનાહિત ઇતિહાસથી જેટલા પૈસા કમાયેલા છે એના બેંક એકાઉન્ટ હોય યા આંગળીયા પેઢીમાં ક્યાં પૈસા મોકલે છે એના ઉપર બી જો ટીમો કામ કરી રહી છે, જેથી એના જો સોર્સ ઇન્કમ જો ક્યાં નાખે છે, જો ગેરકાયદેસર પ્રવૃત્તિના ઇન્કમ ક્યાં નાખી રહ્યા છે એના ઉપર જો અમારી અભી નજર છે અને એના ઉપર બી કાર્યવાહી કરી રહી છે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ.